સાહેબ, આ ગામમાં દારૂનો બહુ વેપાર થાય છે, બરોબર?
હા હા,
એટલે હલાફરા આપણા ઘર ઘર બધો ફેદી વળવાનો છે.
ના ના, ચકાસણી તો પાવરફુલ કરવી પડે.
કોણ વેપાર દારૂનો કરે છે એ આપણો માણસ પકડવો પડશે પેલો, બરોબર?
હા હા, બરોબર છે.
લેડો આગળ ગામમાં.
હા, જાજે એમની સીધા સીધા પેલા આધાર ઠા ફરી.
કંટાળી જો, કંટાળી જો. હે, પેલી ઘેરીને કીધું, અલી કીધું મગફળી વવરાય, મગફળી વવરાય, મજૂરો પણ તે ના વવરાય યાર. અને અત્યારે મારે દુકાને દુકાને ફરવું પડે છે તેલ લેવા. તાને તેલ અત્યારે છૂટક કોઈ હાલતું નહીં, તોય ફરવું પડે છે. ડબ્બા લઈ જાઓ, ડબ્બા તો પૈસા હોય તો લઈ જાય.
પોલીસ ને બહુ બીક લાગે છે જબરજસ્ત. અને ગોબે બે કોથળી દારૂ આલે છે, મને આખા ગામમાં પચાસ પચાસ કોથળીઓનો વેપાર કરાવે છે. બોલો, આમાં શું કરવાનું? અને મને બે કોથળી આલી મનમાં દે કે લે પોપટ તાર, અમારે આખા ગામમાં દારૂનો વેપાર કરવાનો, પચાસ પચાસ થેલીઓ આલે ને આ બે કોથળીઓ મનવાળી ચાર આવતો હોય મારે તાને.
આ રીતે તો ધંધો તો થયો પોપટ. આવું રાગ રાગ હું હેડી રહ્યો છે યાર.
એ આયો, હું કરું છે
હું આયો યાર, તારા પૈસા ધંધા થતા આ રીતે ધંધા તો યાર.
શ્યામ?
હું શેમ તને શરમ આપી જો, શેકીની બેકીની જેટલી પડે છે તને કંટા આખું ગોમ ધંધો કરવો ને તો હવારે ચાર વાગ્યાના અમે ઉઠ્યા છીએ, તને શરમ આપી જો યાર.
ચાર વાગ્યા ઉઠાડવાના અહીં પણ વગર આખો દાડો થાય કે હોય તાર વેપાર કરે
હું આખો દાડો થાકે, આખો દાડો થાશે ધંધો, આ રીતે ધંધો થાય?
તાજી ના થાય.
હું ધંધો યાર પોપટ, આ રીતના તમે મારા માણસ બદલવો પડશે હો યાર.
ના ના, શું કરવા?
તાણ પછી આ રીતે થોડું ચાલે.
ના ના, કમજોર આવી ગયા હું.
તું હેડ જે ભાઈ, હેડ ને તું ફટાફટ ધંધાનું કોક સેટિંગ કરાવે ને.
હા હા, એ હાર હાર હેલો.
ભાઈ કોઈ દેખાનું જ ના, આખી ગલી સામસૂન છે, કોઈ દેખાતું નથી.
બાર મરી. હા, તાને પબ્લિક વાતો કરે છે કે આ ગામમાં દારૂનો બહુ વેપાર થાય છે.
વેપાર તો થાય છે એ ફાઇનલ જ છે, પણ ગલી ગલીમાં કોઈ નહીં, ઘર બધા બંધ છે, તાળા મારી દીધેલો છે બધા ઘરે.
હજી ખાસ ધ્યાન રાખીને ફરવું પડશે ગામમાં. ગમે તે જગ્યાએ છો આ માણસો વેપાર તો કરતા જ હશે.
હા, વેપાર તો થાય છે, આપણને જે બહાર મળી છે ને એ સો ટકા સાચી છે, પણ આપણે નેકળ્યા છીએ એ ગામમાં ખબર પડી ગઈ એવું લાગે છે, એટલે ઘરો બંધ થઈ ગયો છે.
હા હા,
બધા ગલી ગલી ફરીને વળ્યા, પણ આખા ગામમાં સિવાય એક ઘર ખુલ્લું નહીં.
આપે હેડો, હજુ થોડું ફરવું પડશે ગમે તે કોઈ.
હા, હજી ફરીએ.
ઓહો, આવો સાહેબ.
સરપંચ, તમે સરપંચ થઈને યાર તમારા ગામમાં આટલો બધો દારૂનો ધંધો થાય છે, આમ આમ હદ તો રાખવી પડે ને યાર.
હા બોલો સાહેબ. કોને કીધું?
અમારા ઘણા બોડી પર આટલા બધા કેસ આવી ગયા છે યાર.
અરે આખા ગામમાં હું ફરું છું ને પોટલી નહીં દેખાય છે, તમને પોટલી દેખાય છે?
તે થોડા તમારા ભારતા પીતા હોય દારૂ.
ના ના એવું ના હોય.
સરપંચ, અમે જે વાત મળી છે એ સો ટકા સાચી વાત છે અને તમારા ગામમાં દારૂનો વેપાર થાય છે, થાય છે ને થાય જ છે.
એ તો થતો પણ મને ખબર નહીં શું થાય છે.
તો હવે ખબર નહીં કે તો પછી તમે આમાં ફૂટમાં હશો,
એટલે સરપંચ તો ફૂટમોત ના હોય કે?
તો પછી આખા ગામમાં શું વિરાન ગલીઓ થઈ ગઈ છે.
એ તો મને બધો હેતરમ જો તો બનવાય ના તારમાં તો.
લેડો, સરપંચ ને નહીં ખબર હોય પણ આનો મુદ્દો આપણા પકડવો પડશે.
બરાબર છે, ગમે તે કોક આઈડિયા કરવો પડશે આપડે.
લેડો
હા
હા હેડો.
સરપંચ.
હા
હા.
આહ, અમારા ગામનો દારૂ તો એક નંબર, કોઈ તાકાત નહીં કે અમારા ગામના જેવો કોઈ દારૂ કાઢે. આમ મજા આવી જાય હો પીવાની. ભાઈ ભાઈ
હા, ગોમો પોલીસ આવી છે, તો ખપાવશે જતરા દે મન તો. ગોમો પોલીસ આવી છે.
પોલીસ આવી છે?
ઓહો, મને પીલા દે ફટોફટ.
કોઈ ના પોલીસ શું કરે?
હા, જલ્દી જતા રહીએ.
લે હેડ.
ખબર્યું પોપટ?
હા.
જો આ બધી બી તને કમ્પ્લીટ ભરું છું બરોબર.
હા
આ છે ને એક છે ને પાંચ હજાર નો બંબુ, આ એટલે પાંચ હજાર નો બરોબર.
પોતે.
એક, બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ.
હા. હમ હમ હમ
પાંચ હજાર નો બરોબર. ફટાફટ તું જલ્દી આવું એટલે હું બીજી પાંચ બનાવી દઉં છું.
હા
ફટાફટ ફટાફટ વેપાર કરવાનો. શું કીધું?
હા હા, ફટાફટ.
હું કીધું? ફટાફટ જલ્દી તું આ હેડ. હું એટલી બધી ફટાફટ ભરી દઉં હેડ બરોબર.
હા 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 હા.
તું હાલ આવજે પાછું.
જોયું કે માને બે કોઠારી આવી અને કે ફટાફટ આય, એ જેટલી જરા ભાઈ મેં મારા તો ફટાફટ હું આવી જાઉં. હા હા
એડવાન્સ કર દે તું, એડવાન્સ કર દે. આવા ટાણે સારો ધંધો થાય તારો. ના ના તને કઈ કઈ થાસી ગયા. તું જલ્દી આ હેડ, હું ભરી દઉં છું.
હા, લેતા જાવ કે ના નહીં પીવી આજ તો કાકા પીવા તારે કે તારો કોક બન્યું એવું લાગે છે.
ના ના, આજે નહીં પીવો કાકા, આજે નહીં પીવો.
આ મારા પાસે રોજ બે કોઠડી લેતા અને આજે કે દોડીને કેમ જતા રહ્યા કોઈ ખબર પડતી નહીં. ને રોજની તો બે બોધીની જતી મારા પાસે. કમાલની વાત છે.
લો કાકા, આ તેલ લે. કોઈ લાવ્યો છે ને?
લાયો છું ને, લાય કટ્ટુ લાયો છું.
હા, લે લે.
મેલો મેલો. હા હા, ખાને ડોચી કે તેલ લઈ આવો તે લાવવું પડે કે ભાઈ તાનું?
હા, લાભો.
હા, તેલ વગર તો ચોકાઈ છો વંગારાય છે. હા, લે તન કયો દુકાન આરી ચલો બા.
હા હા હા.
તને કે ફૂલડીઓ ગાય છે હની ફૂલડી.
અરે વાત તો નહીં દે તને મારી કુલરીઓ ગઈ નાખી. હા નરિયા તેમાં. હે તને
હા હું છું
આવું બધું હિસકાવાય લે.
હું છું
ના તો સાતમાં કરે મારી જેવા તને. હા હા રેત રેત કઈ ના તને ઘેર પેલી શાક વંગારવા તેલની વાત જોઈ રહી તા તને.
તમે નહીં જોતા, હું તો ગમે ત્યાં હેડો આવું છું. હા જો, હા ઉભા થઈ જાઓ.
હા હું ઉભો કરે કુલરીઓ ગઈ નાખી મારી. હા લે પેલી જો મારી. હા તેલની પેલ મને લાગે ઢોરાઈ ગયું લાગે છે. હા લઈને જવા દે હેડ, ના પેલી કુલરીઓ મારી ગઈ નાખશે. હા
એ છોકરા ઉભો રે, શેમાં ક્યાં આવ્યો? અ તમારા ગામમાં શું દારૂ મળે છે?
અરે તમે પોલીસ વાળા બને છે કોણ બને? આમાં ગોમમાં ખુલ્લે આમ દારૂ છે, તમે હું પોલીસ કાનૂન બને છે કોને પોલીસ વાળા?
એ છોકરા વાત કહું, તું તારા ગામમાં તને ખબર છે શી જગ્યાએ દારૂ એ વેપાર થાય છે?
ઓહો, ગોમમાં લઈને ફરું બધા દારૂ.
હા, ગામમાં લઈને ફરે છે, આખું ગોમ આપે ફેદી વળ્યા,
તાણ
આપણે હવારો ના ફેદી વળ્યા.
પેલા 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 ઝઘડો અઢી તો કેટલી ત્રણ ચાર પીતો તો.
કોઈ શેકલું જોવા નહીં મળ્યું.
ઓ તારી,
શેકો દોડીને જ પકડવાનો છે આપણે.
તું એ ઘર બતાવે મન ક્ષેમક સાહેબ.
ના ના, છોકરાને ઘર બતાવવા નહીં લઈ જવું, આપણે ખોડી નાખે છે.
તાણ
ચલો હડો
નહીં, આ છોકરો આપણને દિશા બતાવે કે તો આપણે દિશા તરફ દોડીએ તો આપણને ખબર પડે.
લે બકા, અંગા શેઠ બતાવા.
એમ કેવું છે. લે.
જેકો દોડીને જે પીતા હતા ને એ છોકરે માહિતી જ કમ્પ્લીટ આવી.
હા હા
આપે ઘેર જઈને આયા,
બરોબર, પણ આનું ઘર બંધ નીકળ્યું.
તાળું મારેલું છે.
અરે અરે આખા ગામમાં આવું છે એમ ખબર નહીં પડતી મને.
એ વાત સાચી છે.
હા કાકા,
સમજો. હા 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 ભાઈ બોલ.
એ કાકા
હા
બારો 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 બારો,
હા અરે ભાઈ તમે હોય છે હું ભરા છો વરખમાં.
અમે છે એમ ઉભા રહ્યા, બધી પછી ખબર પડશે.
હા હા કઈ ભાઈ મારી વાત પર કના ચોરી થઈ કે?
બતાવજો કાકા. હા, ચોરી નહીં થઈ કાકા.
હા હા
આ ગામમાં અમે આયા છીએ, થોડું એવું માહિતી મળી છે મને, એટલે અમે આયા છીએ.
માહિતી ભાઈ હેલો તેલ લેવા જો તો તને લે.
આ ઠેલો બતાવજો તમારો. તેલ લેવા જતા એમ કા?
હા તેલ જ છે. હા તેલ
બધા મારા વર્ષ જો પહેલે વાતો કરતા ડોહા તેલના બોના દારૂનો વેપાર કરતા હોય છે.
તને. ના ભાઈ ના ભાઈ હું તો ભગત છું. આ તો આ તો આ ખેત છું લઈને ફરું છું. હા ભગત છું. હા હા આરોપ ના નાખ મારા ઉપર ખોટો. હા તને તેલ એટલે તેલ. હા તને પેલા મંગાજી લાવ્યો છું.
ઓ તારી,
હા તને તેલ તેલ જો. તને
એ કાકા આ શું છે?
તેલ તેલ ભાઈ તેલ એ તો તેલ છે. હા
એટલે હેનું તેલ છે એમ?
અરે રોટવાનું શાક બનાવવાનું હનું તેલ હોય. હે તને
શાક બનાવવાનું તેલ છે એમ?
મારા વર્ષા આમ તો લાકડો આમ જોવા થયા છો અને દારૂનો ધંધો કરો.
હે તને
પકડો સાહેબ,
અરે હું દારૂનો ધંધો જાણે કરવા માંડ્યો. હે અરે મારી વાતો પર ભાઈ તું મારી વાતો પર તું કેસ કરવા તું કેસ કરી નાખા.
સાચું બોલો
તને હું દારૂનો ધંધો કદી કર્યો જ નહીં.
સાહેબ.
હા
બતાવો સાહેબ, બતાવો.
એ પણ કાકા તો આમ ના ઉભા રહો, નકર પટા તૂટી જાય તમારા.
એ
ઉભા રહો
આવું છે
પેલા
કાકા, હવે ઉભા રહો,
આનો ધંધો કરો છો?
ના ના કા મારી કુલરી અમે ગાય ગયેલી છે. અરે મારી વાતો પર પેલા તને
સીધા પર
ઉભા રહો, બસ એટલો ઉભા રહો. અને આ જુઓ પેલા,
આનો ધંધો. ધંધો કરો તમે,
હા
આ તમે પેલા
કાઢો બાર.
અરે ભાઈ મારે શાકભાજીનો ધંધો ઘેર પડી રહ્યો છે.
જુઓ,
હા તાને હું કશું ધંધો નહીં કરતો. હા હા
આ શું છે?
આનો ધંધો કરો તમે.
આ આ તેલ છે.
તેલ ચાકુ છે સીધો પર
બસ બોનો કાઢો છો આમાં કહો તાણે
દાદા હા હા તને હા હા
આવું છે મોય,
આ તેલ છે. અરે
અરે સાહેબ તેલ નહીં આ તો
આ છે તેલ છે, પણ ગેડા છે છો ને
ખાટું તેલ મેકાય તો ભાઈ આ તો તેલ ના કહેવાય આ તો. હા હા
આવું છે. દારૂનો ધંધો કરો છો ને?
અરે ના સાહેબ ભગવાન ના ભાઈ હું કદી તેલનો વેપાર નહીં કર્યો કે કદી દારૂનો વેપાર નહીં કર્યો.
તો બધા આવી છો અરે તાણે
સાચું બોલો.
સાચું? હારું ભરે મારી વાતો પર મને મગજમાં બધે આઈડિયા. હા એક જગ્યાએ મારી વાતો પર
આ
તમે પોલીસ સ્ટેશન હેડો, ઓભરું કશું નહીં.
અમારે કશું વાત હોપડી નહીં, તમે હેડો પેલા.
ના સાહેબ મારી વાતો પર પેલા એક જગ્યાએ હું ભય તો પડ્યો હતો.
હો પોલીસ સ્ટેશન હેડજો તમે.
હા
એટલે ભય પડે એટલે કોઈ શું થયું? ભય પડે એટલે પગ ભાગી જાય.
ગામમાં એટલે મારી વાત પર પેલો કોક હતો ને ભાઈ એને ઈસકોણો બો તે મારા ની બેન ઠેલીઓ એક હતી તે બદલાઈ જવા ભાઈ હું કરું કે હા તને સાહેબ.
હા,
સાહેબ સાહેબ આ બધું આ
હા
આ બધા બોલો કાઢા, હાથો નહીં બોલું.
કાકાની ચાલ છે. તાણે ઠોકો ઠોકો ઠોકો,
ના સાહેબ બાપા કહું છું બાપા ના મારી વાત સાંભળો સાહેબ મેલશો નહીં મારી વાત સાંભળો. ના સાહેબ ના સાહેબ ના સાહેબ ના સાહેબ સાહેબ ના સાહેબ ના હે સાહેબ
ઓમ આ ડોસો હાચું નહીં બોલો. પકડો સાહેબ, ઓમ લાવો. હાચું બોલ એ કહું છું,
હાથું બોલો.
સાહેબ ભગવાન ના મને ખબર નહીં.
હાચું બોલ,
ઓ સાહેબ સાહેબ ના
હા એમ એમ એમ
હાચું બોલ.
સાહેબ ના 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 સાહેબ ના સાહેબ ના ભગવાન ના બાપા કહું છું મને
હા તો પછી
પકડી રાખો ને,
મારજો નહીં
આ
બે હાથ પકડો,
બાપા
માલ આવ્યો છે
બે હાથ પકડો, બે હાથ પકડો,
મારી વાત સાંભળો
ઉભા રહો ઉભા રહો,
બે હાથ પકડી રાખો, હાચું નહીં બોલો.
સાહેબ ના સાહેબ ના સાહેબ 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 ના સાહેબ ના અરે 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 મારી કુલરીઓ ઘાઈ જાય ભાઈ.
લ્યો ઠોકો ઠોકો ઠોકો. હા એ કહે કે આ આ ગયડા ગયડપણમાં આ હું દા
અરે અરે પણ મારી વાતો પર ભાઈ સાહેબ હું ધંધો નહીં કરતો કદી.
તાને
આ પેલી એક્સિડન્ટ થયું ને તાને મારા આગળ બદલાઈ જઈ લાગુ છે પેલા વરોખમાં ભાઈ.
છોકરાને એક્સિડન્ટ થયું
હા તાને હા
એટલે હાનું એક્સિડન્ટ થયું હોય સાધન જ કોનું?
ના ના ભાઈ એક ભાઈ હોમો આવતો તો મારા અને હોમો હું જતો હતો તે ઓમ કરતો કરતો આવતો ત્યાં ઇસ્કોણ હતો હું ભય પડ્યો મેં ઠેલીઓ બદલાઈ જાય.
હા, તું ઓળખે છે ખરો ને?
હારું એક્સિડન્ટ થયું ખબર નહીં ઓળખતો તો નહીં ભાઈ. હા
જતો તો છે માક
ત્યારે ઓમ જતો તો આમ પેલા દુકાન આપો ગામમાં.
લેટ બતાવા
આ હું કાકા ગાદી જ લઈ લ્યો.
હા અરે ભાઈ મને જવા દો પણ શાક બનાવવાનું.
હા હા આ ભૂંગળા સારું છે. તો ના રો બેઠા બેઠા વેપાર કરો છે બસ, બીજો શું જવું જ નહીં ને, કંટાળી જો એના જો ભૂંગળામાં પેસી જવા દે મને તને. આ તને મજા આવે, બધો વેપાર થઈ જાય. ઓવે હા
અરે સાહેબ મને મેકી તો દો ભાઈ. હા તને
મૂકી દઈએ તો તમે આમાં છેતરી દો હમણાં હાલ.
ના શેત્રુ સાહેબ ના શેત્રુ કદીએ તને.
એમ નહીં, હું કઉ છું તમને ખબર છે કે દારૂડિયા છોકરાનો ધંધો કરે છે?
હા હા સાહેબ મને તો હું ખબર હું કદી પીતોય નહીં કદી વેપાર નહીં કર્યો. હા તને
તો આ થેલામાં આવ્યો છો વેપાર નહીં કરતો તો.
નહીં, એમ નહીં, થોડું ઘણું વિચારો કે છે જગ્યાએ જઈને વેપાર કરે છે એવું તો ખબર હે ને.
હા હા અરે વાત તો સાચી છે.
થોડું મગજમાં દોડાવો તમે થોડું.
ભાઈ બુદ્ધિ ની આની તો થવાય મિલકત ના ધણી. હા લે લે બતાવ હેડ લે તું તારે. હા હા
લેડો છે જગ્યાએ છે ડોહા ફરી ગયો છે હું.
ફરી નહીં જો ભાઈ.
હા
કાકા ફોનમાં તો શોકર
હા, આ ભૂંગરા બતાવે તો મને એક ફરે. હા
કને
ભૂંગળા,
હા, સાને આયરા ભૂંગરા જો.
આનો ભૂંગળા એ તો ગટર નો ભૂંગળો નાખવા લાયેલા છે.
એ તો ગટર નો હેડો તે જગ્યા હતો.
અરે વેન ના ના, હા સાહેબ અમરો, સાહેબ અમરો, અમરો જો સાહેબ, પેલો કોણ છે? સાહેબ આયરો તો સાહેબ આયરો, સાહેબ આયરો, સાહેબ પકડો પકડો સાહેબ.
જો પેલી સાઈડ, પેલી સાઈડ, પેલી સાઈડ
સાહેબ આ તેલ આયરો આલ્યો તો સાહેબ આયરો, સાહેબ આયરો, સાહેબ આયરો તો મારું તેલ. ના ના સાહેબ, સાહેબ મેલો તો તાર બે મેલો.
બરો
હા મેલો મેલો સાહેબ મેલો ના ના
સાહેબ નહીં કરું, સાહેબ નહીં કરું, સાહેબ નહીં
અરે સીધો રે પણ અરે આ વખમ ડોહો થાતો
મેલો સાહેબ, સાહેબ બીજી
કરું.
હું નહીં કરું
બે મેલો. હા મેલો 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 મેલો.
સાહેબ, સાહેબ, સાહેબ નહીં, નહીં કરું, સાહેબ નહીં કરું.
ના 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 મને હા મને તેલ આલ દો તો. હા તેલ આલી તો.
પકડો કાકા, પકડો તું.
હા મેલ તું તાર.
કાકા, તો એ પકડી લો ખાલી.
હા મેલ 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 તું તાર મેલ.
આના ધંધા આદર્યા છે,
હવારો ના ફરીએ છીએ, હવારો ના ફરીએ છીએ અમે.
હા તાને નાના મને નાના દારૂનો વેપાર એનો કરે છે, મને ફસાવે છે.
આખું ગામમાં ગજાડા સવાયું.
તાને તાને
શું થયું?
ના ઠેલી જો, આ ઠેલી જો, આ
અરે અરે યાર થેલી.
અરે સાહેબ સાહેબ લે પકડો.
ઠેલી કાઢ.
સાહેબ જોજો મારે તેલ તમાય.
આ તેલ છે જો કાકા,
તેલ થાય રે.
હા લાવો સાહેબ.
તમે હાચા છો કાકા હો.
તાને પગે પકડ તાને.
તમને માર્યા ને અમે ખોટું માર્યા તો પકડો ના.
ઉઠો તાને.
સાચું બોલ તો. હા સાચું કઉ છું,
સાહેબ, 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 સાહેબ
નકર જેલમાં છ મહિના હાડે પાછો.
ના સાહેબ, હું નિર્દોષ છું સાહેબ,
હા મારી વાતો પર તાને મેલો તું તાર મેલો.
અરે
હા મેલો.
સાહેબ નિર્દોષ છું સાહેબ, હું નિર્દોષ છું
હા મેલો
સોચી લાવે દારૂ. હાચું બોલ.
આ બધો દારૂ લાવ્યો નથી ભાઈ. હા કાકા,
સાહેબ, હું બે કૂતરો ધણી છું.
એટલે
બે કોથળા ધણી અને આ કટ્ટુ ભરીને વેપાર કરે છે.
હું બે બે હવે ખાલી વેપાર કરવા લાવ્યો છું, ખાલી બે કોથળો ધણીને વેપાર કરું છું હું.
એટલે સાહેબ ખબર પડી આમાં આ ભાઈ વેપાર કરે છે એટલે ઓનો મેન મુરાડી આખો અલગ છે.
ઠીક છે. હા હા, હું તો તારો મેન મુરાડી.
સાહેબ લવા આમ નહીં કરું
હાચું બોલ.
અરે વાતા
સાહેબ, નહીં કરું, નહીં કરું સાહેબ, નહીં કરું.
મેલો તું તાર મેલો. હા
પકડો આમ, હાચું નહીં બોલાય રે, પકડી રાખો હરખું.
સાહેબ, એ સાહેબ મારી વાતો પર. સાહેબે મારી કુલરીઓ ગઈ નાખી, એમ તારી કુલરીઓ ગામ બાકી છે. મેલો તું તાર, મેલો તું તારા,
સાહેબ આમ નહીં કરું.
કાકા તો યા કરો તો આમ પડે.
હાચું બોલો કાકા, હાચું
હા
તું તારા.
કઉ છું. આ માથામાં ધોળો આયો તમારે, આ ધંધો તમારે પછી થાય?
અડધો થોડો છે અડધો.
ના થાય, ના થાય, ના થાય
લેડો ઓન લઈ લેડો, જલમાં લઈ લેડો.
લેડો.
ના હાચું બોલું તો કોણ ધંધો કરે? હાચું બોલો હજુ.
સાહેબ, કહું મને જોઈ દો.
હા કહી દેડો. હા છોડી દેવું.
હા પછી
હા વચ્ચે છોડી દે છે.
લાંબુ થતું તારે.
અરે એ
એ એ માણસ બતાવો
તારે સાહેબ કહું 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 કહું
હમણાં છોતરો પડી દે હમણાં. કઉ કઉ છે.
એ સાહેબ સાહેબ મને નહીં મારો, અરે મને વગાડે છે.
હા
હા સાહેબ, ના હું બે કોથળા તારી શું વેપાર કરવાનો બીજો છે.
કોણ છે?
પેલા ગોભાઈ રહ્યા ને એ રાય.
ગો ભાઈ, ઘર જોયું છે?
હા હા.
લે લઈ લેડો,
લે બતા હે આગળ થા ભાઈ, તું આગળ થવા કર.
પકડી રાખજો ને, પટ્ટી મારી જાઓ.